ગુજરાતમાં હાલ kheduto આંદોલન કરવાના મૂડમાં છે, તેમના પ્રશ્નોને લઈ અને લડી લેવાના મૂડમાં છે, ત્યારે ક્યાંક ને ક્યાંક હવે અનેક પક્ષો પણ સામે આવી રહ્યા છે અને હવે ક્યાંક ને ક્યાંક આ પક્ષો દ્વારા સભા કરવામાં આવતી હોય એટલે સભામાં પરમિશનને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું પોલીસ દ્વારા આ સભાઓની પરમિશન આપવામાં આવશે એવા પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસના એક નેતા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ભલે જેલમાં નાખી દેવામાં આવે તો પણ પ્રશ્નો તો ઉઠાવવામાં આવશે જ. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ ગુજરાતમાં kheduto એક પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે અમને સહાય મળે. સહાયથી પણ વધુ એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે સર્વે કરવાને લઈને ઓનલાઈન સર્વેની જાહેરાત કરવામાં આવી છે. આ ઓનલાઈન સર્વેના નામે ક્યાંક ને ક્યાંક kheduto સાથે સરકાર દ્વારા ગતકડા કરવામાં આવતા હોય એવા અનેક વાર નિવેદનો સામે આવ્યા છે. અને હવે આ વાતને લઈ અને એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે ખેડૂતોને હવે સહાય, સર્વે આ બધું છોડો અને આખો ને આખો એમની જે છે એ ધિરાણ માફ કરો. આ વાતને લઈ અને આંદોલનો કરવામાં આવી રહ્યા છે. અને હવે કોંગ્રેસ દ્વારા એક આંદોલનની જાહેરાત કરવામાં આવી છે. એ વખતે paresh dhanani દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે જેલમાં નાખી દેવામાં આવે તો પણ હવે લડત તો ચાલુ રાખવામાં આવશે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને paresh dhanani દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું એ સાંભળી લઈએ.
પડકાર કર્યો, કાંઈ ઘટે તો કહેજો. આ લગ્નનું નોતરું નથી. આપણે જાહેર જીવનમાં એક રાજકીય સામાજિક સંગઠન તરીકે પ્રજાને જોડવા અને પ્રજાને જોડવામાં અમરેલી કુકાવાવ વડિયાની અંદર હું મારા સંદીપભાઈ બેઠા છે, રવજીભાઈ હારે વાત થઈ છે, મનીષભાઈને પણ સંદેશો મોકલ્યો છે અને બધાય બે ત્રણેય યુનિટના આગેવાનો હારે ચર્ચા કરી અને જે વ્યવસ્થા સત્યમ કરવાની થાય એ વ્યવસ્થામાં હું તમારી ભેગો ઊભો છું. આપણે જિલ્લા સમિતિને કહેવાની જરૂર નથી. આ પહેલી વાત. બીજી ચોખવટ નથી કરતો, પણ પૂરી તાકાતથી આપણે આ કાર્યક્રમો કરવાના. બીજી વાત, બાર હજાર પત્રિકાઓ છપાઈ, જે વોટ્સએપમાં તમને પત્રિકા મોકલી, આપણા બાર મુદ્દાની મુખ્ય માગણીઓ અને આપણા આખા જિલ્લાનો કાર્યક્રમ, એ જ પત્રિકા છપાઈ. આપણા ધરણાનો જે કાર્યક્રમ હોય એ ધરણાના કાર્યક્રમની જગ્યાએ એક એક હજાર પત્રિકાઓ બજારની અંદર જે પસાર થતા મુખ્ય લોકો છે, આગેવાનો છે, જ્યાંથી આખા તાલુકામાં આપણો સંદેશો છે, એના માટે થઈને ટોકન પત્રિકાઓ છે. બાકી વોટ્સએપ પત્રિકાઓ તો આપણી ઓલરેડી આવી ગઈ છે. એટલે બેનર એક હરખી થીમ, એક હરખા મુદ્દા, તારીખ સમય જે નક્કી કરી છે એ મુજબ કાલ બે છપાવી લીધા છે. એટલે બેનર પણ અહીંયાથી તાલુકા કોંગ્રેસ સમિતિને આપવામાં આવશે. ત્રીજી વ્યવસ્થાની જરૂર છે મંજૂરી. તો અહીંયા ગોરદાદા માનની નરેશભાઈ નરેશભાઈ અધેરિયું ઊભા છે. આખા જિલ્લા કક્ષાએથી મંજૂરી માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી માનની જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા પોલીસ વડાને આપણી અહીંથી અરજી થઈ જવાની છે અને એની નકલ પાંચે પાંચ પ્રાંતને મોકલી દે એટલે અહીંયાથી જિલ્લા કક્ષાએ આપણા આખા કાર્યક્રમની મંજૂરીની કાર્યવાહી થવાની છે. રાજકારણ માટે નહીં, પણ જેનું અન્ન આપણા પેટમાં જાય છે એવો જગતનો તાત, એની નાયક નથી, એની જાત નથી, એની ભાત નથી. અઢારેય વર્ણ ખેતી હારે સંકળાયેલા છે, ખેત મજદૂરી સાથે જોડાયેલા છે અને આવા લોકો જો જીવશે નહીં ને તો આવતા દિવસોમાં ભારે મોટી કઠણાઈ અમરેલીમાં થાય. એટલે કઠણાઈમાંથી અમરેલીને બચાવવા, સૌરાષ્ટ્રને બચાવવા અમરેલી જિલ્લો એનું એન્જિન બને એવી આપ સૌને વિનંતી કરું. પહેલી વાત, જેલમાં પૂરી દે તોય આપણો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. ફરીવાર કહું છું, જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડાને મંજૂરી માટે થઈને આજે અરજી કરવાના છે, પ્રાંતને નકલ મોકલવાના છે. તાલુકા કક્ષાએથી ખાલી તમારે મામલતદાર કચેરીએ કોર્ડિનેશન કરવાનું છે. સરકાર દ્વારા મંજૂરી મળે તોય અને મંજૂરી ન મળે તો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
પરેશભાઈ બોલે છે કહું છું.
ખેડૂતોને જ્યાં સુધી દેવા માફ ન થાય.
હાલ કોંગ્રેસ દ્વારા એક વાત કરવામાં આવી છે કે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરવામાં આવશે. આ આંદોલનને લઈ અને આપણે જોયું કે અનેક નેતાઓ દ્વારા, કોંગ્રેસના નેતાઓ એ ગુજરાત પ્રદેશ પ્રમુખ હોય અમિત ચાવડા હોય કે પછી પ્રતાપ દુધાત, આ અનેક નેતાઓ દ્વારા એવા નિવેદન આપવામાં આવ્યા છે કે હવે કોંગ્રેસ દ્વારા ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન કરવામાં આવશે. ત્યારે આ વાતમાં આ ક્યાંક ને ક્યાંક આ આંદોલન દરમિયાન પોલીસની પરમિશનને લઈ અને અહીંયા વાત કરવામાં આવી છે કે જિલ્લા કલેક્ટરો હોય કે પછી તમામ અધિકારીની કચેરી હોય ત્યાં જઈ અને નિવેદનો આપવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે. પરંતુ જો પોલીસ દ્વારા પરમિશન નહીં આપવામાં આવે તો સીધી જ રજૂઆત હવે ક્યાંક ને ક્યાંક આંદોલનના રૂપે જ થશે એવી વાત કરવામાં આવી છે. અને જો પોલીસ પરમિશન નહીં આપે તો પછી જેલમાં જવાની પણ તૈયારી અહીંયા બતાવવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.